આજે 6ઠ્ઠી ડિસેમ્બર એટલે કે હોમગાર્ડ દિવસની ભુજ ખાતે ઉજવણી કરવામાં આવી હતી. ખાસ કરીને દેશની સુરક્ષા અને પ્રાકૃતિક આફતો વખતે હોમગાર્ડના કર્મચારીઓનું પ્રદાન અનોખું હોય છે, ત્યારે આજે હોમગાર્ડ ડે નિમિત્તે તેની વિશિષ્ટ ઉજવણી કરવામાં આવી હતી. આજે સવારે ભુજ શહેરમાં હોમગાર્ડ કર્મચારીઓએ રેલી કાઢી હતી, જે શહેરના વિવિધ વિસ્તારોમાંથી પસાર થઈ હતી અને લોકોને હોમગાર્ડ પ્રત્યે જાગૃત કર્યા હતા. આ ઉપરાંત હોમગાર્ડ કચેરીના પરિસરમાં પશ્ચિમ કચ્છ જિલ્લા પોલીસ વડાની ઉપસ્થિતિમાં વૃક્ષારોપણનો કાર્યક્રમ પણ યોજવામાં આવ્યો હતો.
આજે ઐતિહાસિક દિવસ છે, 6ઠ્ઠી ડિસેમ્બર, અને આપણા હોમગાર્ડનો સ્થાપના દિવસ છે. તો આપણા સરકાર અને અધિકારી પદાધિકારીઓ દ્વારા આજનો હોમગાર્ડના સ્થાપના દિવસની ઉજવણીના ભાગરૂપે તમામ જગ્યાએ આદેશ છે. એ આદેશની સાથોસાથ આપણે બધા જે કાયદો વ્યવસ્થામાં પોલીસ ડિપાર્ટમેન્ટ, બ્રાન્ચો અને જે જે ફોર્સ છે એ મદદ કરી રહી છે, એની સાથે ખભા ખભા મિલાવી અમારી હોમગાર્ડ એટલું જ રોલ અદા કરી રહી છે. આપણે વાત કરીએ ભારત પાકિસ્તાનના યુદ્ધ વખતની, તો ઇતિહાસ એનો સાક્ષી છે કે ત્યારે પણ હોમગાર્ડે આપણા ભુજની અંદર ખૂબ જ પ્રશંસનીય કામગીરી કરેલી છે. એવી જ બીજી ઘટના આપણા કચ્છ ઉપર જે ધરતીકંપ આવ્યો હતો, ત્યારે તમામ તંત્ર અસ્તવ્યસ્ત થઈ ગયા હતા. ત્યારે એવી વિકટ પરિસ્થિતિમાં પણ પોલીસની સાથે હોમગાર્ડ ખંભે ખભા મિલાવી અને કામ કર્યું છે. અને તમે બધા જે ત્રીજી ઘટના બની છે એ તાજના સાક્ષી છો તમે, બિપોરજોય, જેમાં પણ આપણી હોમગાર્ડે ખૂબ જ ઉમદા કામગીરી પૂરી પાડી અને એક પણ કેઝ્યુઅલ્ટી થયા વગર આખા બિપોરજોયનો સામનો કર્યો છે. તો એવી ધગશથી અને એટલા કર્તવ્ય નિષ્ઠા બની અને જે ફરજ બજાવી રહી છે એવા મારા હોમગાર્ડનો આજે સ્થાપના દિવસ છે. તો એ સ્થાપના દિવસની ઉજવણીના ભાગરૂપે આપણા મહેરબાન એસપી સાહેબે પણ આમાં હાજરી આપી અને હોમગાર્ડ પ્રત્યેની લાગણી વ્યક્ત કરી છે. હોમગાર્ડની સુખાકારી માટે પણ એક મંત્ર આપ્યો છે કે આજથી મારી તમામ હોમગાર્ડ યોગ કરશે અને પોતાનું સ્વાસ્થ્ય જાળવશે. તેમ છતાંય સાહેબે બીજી એક ખૂબ સરસ વાત કરી છે કે તમે કોઈ પણ વ્યક્તિ પોતાની જાતને નાની સમજવાની નથી. તમે દેશ માટે શું યોગદાન આપી શકો છો, શું કાર્ય કરી શકો છો, એનું આજથી એક નવી વિચારધારા પણ અમારા હોમગાર્ડ યુવાન યુવતીઓના મનમાંનું બીજ રોપ્યું છે. એને મળેલી કોઈ પણ માહિતી અમારા સુધી પહોંચશે, જે આપણા દેશને ખૂબ લાભદાયક હશે અને નાની નાની બાબતથી ઘણી મોટી કામ કરવાની પણ એમાં તકો ઊભી થયેલી હોય છે. તો આજના 6ઠ્ઠી ડિસેમ્બર એટલે હોમગાર્ડ દિવસની સ્થાપનાના ભાગરૂપે આપણે આ ઉજવણી કરી છે. ગામની અંદર પ્રજાજનોને પણ ખ્યાલ આવે કે પોલીસની સાથે હોમગાર્ડ પણ એટલું જ કામ કરી રહી છે, એ માટે રેલીનું પણ આયોજન કરેલું છે. બધાને ચા પાણી નાસ્તાનું પણ આયોજન કર્યું છે. વૃક્ષારોપણમાં પણ આપણા એસપી સાહેબ હાજર રહેલા છે. જે આપણે અત્યારે હોમગાર્ડ કચેરીમાં આપ જોઈ રહ્યા છો, તો હોમગાર્ડની સાથે જીઆરડી અને બોર્ડર વિંગ પણ આ પ્રસંગની અંદર ઉપસ્થિત રહી પોતાનું યોગદાન આપેલ છે. એ બદલ એમનો પણ અમે આભાર વ્યક્ત કરીએ છીએ. અને આપણે પત્રકાર મિત્રો, અમારો આ મેસેજ આપણે બધામાં પાસ થાય અને હોમગાર્ડને પણ એટલો રિસ્પેક્ટ મળે કે જે હોમગાર્ડ આપણી સેવામાં છે, કાયદો અને વ્યવસ્થા જાળવવામાં ખૂબ મદદરૂપ થઈ છે, એનું પણ આપના માધ્યમથી હું તમામ પ્રજાજનોને મારો એક સંદેશો આપવા માગું છું.